હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે જો કારમાંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે વીકેન્ડમાં કા.
હા, વીકેન્ડમાં જનરલી વેધર સારું હોય એટલે બહાર જતા હોય.
હા, આજે બધે પ્લાન કર્યો. આજે સવારે જ કુશલ ઉઠીને કે આજ તો ગાંઠિયા ગરમ ગરમ ખાવાનું મન થાય છે, પણ પછી પ્લાનમાં થોડો ચેન્જ થયો હોય ને ઘરે ચા તો પી લીધી, પણ બ્રંચ કરવા માટે જઈએ છીએ બહાર કા.
હમ કારણ કે બહાર એવો ચા ના મળે આપણા જેવો. એટલે ચા, હા,
મેં એટલે જ કીધું કે ચા તો પી જ લ્યો, કેમ કે ચા તો તમને મજા જ ના આવે. અહીંયા કોફીનું વધારે એટલા માટે.
માથું ચડે. હમ
અને ડેડીને કડવી ચા ના.
હા,
અને ઓલી ચા હોય જનરલી, ડીપ ડીપ નહીં, ઓલી બ્લેક ટી હોય એમાં મિલ્ક નાખી દેવાનું ને હલાવી દેવાનું, એ આપણને ના મજા આવે, આપણને ગેસ વાળી જ ભાવે.
ડીપ ડીપ વાળી તો. હા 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 ને સુગર આપણે ઓલી ઉકાળેલી પીતા હોય ને એટલે તમને ના મજા આવે.
હમ
એટલે હવે નીકળ્યા ને.
બીચે જાય છે.
હા, હવે થોડા થોડા છેલ્લા છેલ્લા દિવસો છે કે ગરમી ને એમ અત્યારે માપે છે, ગરમી નથી બહુ.
હમ
પછી તો વધારે ઠંડી હશે ને ત્યાર તો જઈ જ ના શકીએ, બહુ ઠંડી લાગે એમ. બીચ પર પવન જ એટલો હોય ને કે તમે ત્યાં રહી ના શકો વધારે એમ.
હા,
અહીંયા ઠંડી થાય ને ત્યારે આખો દિવસ બ્લેન્કેટમાં રહેવું પડે રહેવું પડે.
હા, હમ અને એવું છે.
તો એક્સિડન્ટ થયું લાગે છે.
હા, અત્યારે અહીંયા ટ્રાફિક વધુ હતો ને એટલે કુશલ કે છે કે કદાચ એક્સિડન્ટ થયું લાગે છે.
હમ અહીંયા એવું છે, એક્સિડન્ટ થાય ને એટલે નાનું એવું એક્સિડન્ટ હોય ને તો એ ટ્રાફિક કરી દે.
હમ.
આપણે ઇન્ડિયામાં નાનું હોય તો બાજુમાંથી સ્પીડમાં જતા હોય, અહીંયા તો હાવ ધીરી પાડી દે એટલે લાઈન થઈ જાય કારની.
એમાં પણ પેલું પોલીસની કાર ને જો આવી હોય તો પછી બધા એને જોઈને જ ધીમા પડી જાય એમ કા.
હા.
એમ તો વાંધો ના આવતો ને, એમ તો ટો કરીને લઈ જાય જો કઈ વધારે ડેમેજ હોય તો, બાકી સાઈડમાં લઈ લે પોતપોતાની કાર.
હમ
હમ એટલે ગ્લેનલ બીચ જવાનું નક્કી કર્યું છે, કેમ કે ત્યાં છે ને બધા રેસ્ટોરન્ટ બહુ છે ત્યાં આખું કે રોડ ઉપર.
બ્રેકફાસ્ટ, લંચ ને બધું મળી જાય ત્યાં.
હા, એટલે ત્યાં ઘણા બધા ઓપ્શન મળી રહે ને એટલે એવી રીતે નક્કી કર્યું છે.
પેલા અહીંયા વિચારતા હતા, અહીંયા છે ને ત્યાં South Indian, unlimited South Indian મળે, એ સારું હોય છે.
હા, ચેન્નઈ સાઉથ ઇન્ડિયનનું જ છે રેસ્ટોરન્ટ.
આપણે હમ બધી ટાઈપના ઢોસા મળે, પછી એની આઈટમ્સ હોય બધી.
હમ હા, એટલે એના પેલું હોય છે પોંગલ હોય, પછી કંઈક ઓલી એક સ્વીટમાં કંઈક હોય, એટલે સી શીરો હોય કાં તો મીઠી સેવ કે એવું હોય, પછી આલુ પૂરી હોય. એ લોકો આપણે પૂરી ને ભાજી ખાઈએ ને સૂકી ભાજી એ ટાઈપનું, એ લોકો આલુ પૂરી કે ઉત્પમ હોય, પછી ઈડલી, મેંદુ વડા એવું બધું.
હમ ઉત્પમ હોય ને, ઈડલી, વડા.
આરબી
અને હા, અને ઢોસામાં પેલું કેવું પ્લેન ઢોસા અને મસાલા હોય છે, બે હોય છે.
હમ ને ગરમ ગરમ જ આવતા હોય.
ઢોસા ગરમ ગરમ આવે, બાકી બધું પેલું બુફેરની જેમ ગોઠવેલું હોય, એટલે તમારે લઈ લેવાનું જે કંઈ ખાવું હોય ને. પેલા ત્યાં નક્કી કરતા હતા અને ગાંઠિયાનું વળી મગજમાં હાલતું હતું, બધું ફરી ફરીને છેલ્લે નક્કી થયું કે વેધર ચા સારું છે તો બધા કે કે ચલો ને ગ્લેનલ્ગ જઈએ, ત્યાં પણ ઘણા ઓપ્શન મળી રહેશે અને છોકરાઓને મજા આવે, રમવું હોય તો રમી લઈએ થોડીક વાર. એટલે હવે ત્યાં જઈએ છીએ. ચલો, હવે જો બીચે પહોંચી ગયા. સૌથી પહેલા તો આ બધાને ભૂખ લાગી હતી એટલે જઈમાં નોર્થ ઇન્ડિયન ખાધું, નાન ને રાઈસ ને એવું સબ્જી ને એવું જ ખાધું, આપણું ઇન્ડિયન ફૂડ. ને હવે અહીંયા પેલા થોડીક વાર પાર્કમાં રહીમાં, અહીંયા બધું સ્લાઇડ ને એવું છે ને એમાં. હવે અહીંયા રમે છે સેન્ડ ટોય કા શું બનાવ્યું?
મિસ્ત્રી ને અડધી ભૂખ ખોલે, પગ અંદર નાખી દીધા.
એ પેલા જ મને એમ કહેતી હતી મારે નાવું નહીં, એ કે હું ખાલી પગ પલાળીશ ને એમ ને, ત્યાં તો સ્વિમિંગ કોસ્ટ્યુમ પહેરીને જામી પડી.
અંદર જવા માંડી. મેં તો બહાર આવો ખોટી, એને બીક નથી લાગતી પાણીની એટલે.
હા હા, અહીં જો રેસ્ક્યુ ટીમ તો છે આ બાજુ. આ આવ્યું છે જો કુશલ, પેલું ચકડોળ પણ કેટલું સ્લો ચાલે કે.
ડેડી, હું મારો સ્ત્રી.
અત્યારે ઘણા બધા લોકો છે અહીંયા.
આજ વેધર સારું છે એટલે
હા, મસ્ત છે, ગરમી નથી લાગતી, ઠંડો પવન છે, સરસ. તડકો લાગે પણ સામે ઠંડો પવન હોય ને એટલે વાંધો ના આવે. અહીંયા જો બધા, હજી પેલી સાઈડ છે કેટલા લોકો. મિશ્રી બેન ઈ એમ કે વાળ નથી બગાડવા ને એવું બધી વાતો કરે, પણ સામે પલળી તો જાય જ. ઈ અહીંયા આવે ને એટલે કંટ્રોલ ના રહીએ. કામી શું તો એ બધું ભેગું કરશે બહુ, ઓલા ચીપલા ને એવું બધું હોય ને. હા, બસ હવે કેટલું ભેગું કરીને લઈ જવું છે તો. હાલો, હવે શું પ્લાન છે તમારે? તો શૂઝ પહેરીને આવ્યા હતા ને, હવે
તો ત્યાં કાઢ નાખ્યા. હવે જોઈ,
એ હું લઈ આવી અહીંયા.
ચાલો હવે બેસી થોડીક વાર પછી જોઈ.
હા હા, હમ.
समंदर की लहरों पे धूप का है साया, छुट्टी के इस दिन ने दिल को बहलाया। रेत पे चलूं मैं नंगे पाँव हल्के, हवा संग उड़े मेरे सपने ये चटके। चलो चले उस पार कहीं, जहां लहरें गाए खुशियों की धुन। नीला आसमां खुला ये जहां, मौसम भी कहे जी ले तू सुन। शोर नहीं बस सुकून है, हाथों में तेरे मेरा जुनून है। चले वो कश्ती जहां दिल चाहे, ये दिन है अपना चलो मुस्कुराए। समंदर की लहरों पे धूप का है साया, छुट्टी के इस दिन ने दिल।
હવે જો બીચમાંથી આવ્યા અને મિશ્રી અહીંયા સાવર લીધું, પણ તોય હજી થોડી તો છે જ રેતી વાળી. હમણાં કપડાં બદલી દીધા. ને અહીંયા જો આવું છે મેરી ગો રાઉન્ડ એક આવ્યું છે રાઈડ. હા, પણ કેટલું સ્લો ફરે છે. જો આપણે ઇન્ડિયા કેટલું ફાસ્ટ ફરે ને પેલામાં મેળામાં હોય ને સાતમ આઠમ એવી રીતે. આ ક્યારેક ક્યારેક જ હોય, દર વખત ના હોય. ને અહીંયા પાર્ક છે, બધું છોકરાઓ રમે ને. શું કુશલ?
હા,
હમ મેં કીધું આ મેરી ગો રાઉન્ડ ક્યારેક જ આવે ને.
બહુ મોટું છે.
મોટું છે પણ કેટલું સ્લો હાલે છે. આપણે તો ફા આપણે તો ફટાફટ હાલે
એ સ્લો ચાલે ને. આપણે હોય છે, આપણે એટલું મોટું નથી હોતું.
એવું.
ઓલામાં હોય ને જી, આપણે શું કે મેળામાં
મન મન લાગે આવડું જ હોય, ખબર નહીં, પણ આ તો સાવ સ્લો છે.
થોડુંક નાનું હોય.
હોઈ શકે કદાચ. ના, અહીંયા છે પેલું સ્લાઈડ ને એવું, જમ્પિંગ ને એવું બધું થોડું થોડું. આ મિશ્રીને રમતા હતા. પછી ત્યાં પેલે વોટર સ્લાઈડ છે, પણ એ અંદર એક બીચ હોમ કરીને છે, એમાંથી અંદરથી એન્ટ્રી લેવી પડે એવું છે.
કઈ દેખાતું નથી.
એવું એમ જો હમણાં શાવર લીધો ને બીચમાં નાતી હતી એટલે આ જો વાળમાં હજી કેટલી સેન્ડ છે મિશ્રી. ઘરે જઈને સરખું નાવું પડશે. ભાઈ ગઈ રમવા માટે થઈને દોડી, રમવા માટે થઈને અંદર વહી ગઈ પાછી પાર્કમાં. થોડીક વાર રમી લે ને એટલે ગઈ. લગભગ તો સ્લાઈડમાં ગઈ, ઉપર ચડશે હવે. આજે બહુ પબ્લિક છે બધે. ચલો હવે જોઈએ શું આગળ પ્લાન થાય છે કા.
હા.
હવે જો મિશ્રીને આઈસ્ક્રીમ ખાવું જ ને તો ત્યાં જઈએ છીએ. ત્યાં જો બાઇક, બાઇક તો જો ગોલ્ડન ભાઈ. હા, કેવું છે કુશલ?
Yeah,
Yeah,
જોરદાર બાઇક છે.
મિશ્રી આઈસ્ક્રીમ લઈ લીધું ને? કે લીધું?
લેમન સોરબે.
એને ખાટું ભાવે બોલો આઈસ્ક્રીમમાં.
યમી.
ઓલું લેમન સોરબેટ લે.
ગોળા ખાતા.
હા, ઊભી રહે છે. બધા ક્યાં છે? પછી જાય આપણે. ના, આમ ગયા ને સીધા. હાલ તો હાલ જાય. હવે બસ જો મિશ્રી આઈસ્ક્રીમ લઈ લીધું બધા જેને ખાવું તું એ. હવે જઈએ. અહીંયા જો આવી રીતે છે, બે સાઈડ આખા સ્ટ્રીટમાં બધા રેસ્ટોરન્ટ છે, વચ્ચે આ ટ્રામનો રોડ છે અને કારે જાય એવી રીતે છે. એટલે બહુ બધા ઓપ્શન મળી રહે, જે કંઈ ખાવું હોય ને એ મળી રહે. લંચ, ડિનર, બ્રેકફાસ્ટ. પછી પેલું આપણું અહીંયા એક ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે, એમાં કુશલ અને એ લોકોએ ખાધું હતું. એને ઇન્ડિયન આજે ખાવાનું મન થયું હતું એટલે. ચલો હવે જઈએ છીએ. બધા મેક્સિકન ને બર્ગર ને આઈસ્ક્રીમ, ડેઝર્ટ્સ, બધા શોપ બહુ બધી છે અહીંયા. ને આ સાઈડથી જોવાય ગ્લેનલ્ગ. જો સામેથી ટ્રામ આવે છે હવે, એટલે જ્યાં ટ્રામ આવે ને ત્યારે બધા કારનું ને એનું ધ્યાન રાખવું પડે ચલાવવાનું. અહીંયા ત્યાંથી આવશે હવે ટ્રામ. જો હવે ટ્રામ અહીં આવે છે ને એટલે કાર વાળાને એ લોકો ઊભા રહી જાય થોડીક વાર સાઈડમાં એવી રીતે. અહીંયા કાર ચાલે ને ટ્રામ ચાલે એવું છે આ એક રોડમાં. અહીંથી આ ટ્રામ સિટીમાં જતી હોય ગ્લેનલ્ગ બીચ છે. હમ ચલો હવે બધા કાર પાર્કિંગ તરફ જતા રહ્યા છે અને હું એ જાઉં. કુશલને થોડીક વસ્તુ લેવી હતી ને તો લેવા ગયા છે અને હવે જઈએ છીએ ઘરે. તો જાય, ચલો હવે. મિશ્રીને તો થાકી ગઈ છે અને એને આખી પાછી રેતી વાળી ભરીએ છે, એટલે ઘરે જઈને હવે નવડાવી પડશે સરખી.